નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. વલસાડ જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. આજે પણ જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો હતો. ઉમરગામ તાલુકામાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. છેલ્લા એક સપ્તાહથી ઉમરગામ તાલુકામાં ધોધમાર વરસાદને કારણે જળાશયોમાં નવા નીર વહેતા થયા છે. ખેતીલાયક વરસાદ વરસતા ધરતીપુત્રોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. ઉમરગામ તાલુકામાં છેલ્લા 24 કલાક દરમિયાન 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે. ઉમરગામ તાલુકામાં સિઝનનો કુલ વરસાદ 28 ઇંચ નોંધાયો છે.
ઉમરગામ તાલુકામાં ત્રણ ગામો માંડા, માણેકપોર અને ભૂતકાળની અંદર ખતલવાડા, હાલ એનું માલખેત ગ્રામ પંચાયતમાંથી 336 જેટલા ખેડૂતો આજે 40એક વર્ષથી સરકારની સીરપડતર જમીનની અંદર ખેતી કરતા આવેલા છે. કેટલાક ખેડૂતોએ એમાં આંબા કલમોનું વાવેતર પણ કરેલું છે, કેટલાક ખેડૂતોએ એમાં ઘર પણ બાંધી દીધેલા છે. એટલે તમામ જગ્યા એ વપરાશમાં લીધેલી છે. ભૂતકાળની અંદર 95માં જ્યારે આ પ્રશ્ન મેં સરકારમાં રજૂ કર્યો ત્યારે સરકાર દ્વારા અને તે વખતના મહેસૂલ મંત્રી માન્ય શ્રી વજુભાઈ વાળા સાહેબે અહીંયા સ્થળ તપાસ કરાવી, સર્કલ દ્વારા માપણી કરાવી, કયા ખેડૂતો પાસે કેટલી જગ્યા છે એ નક્કી કર્યું અને ત્યારબાદ જે તાલુકા કક્ષા અને જિલ્લા કક્ષા વેલ્યુએશન કમિટી જે છે એના તરફથી આ જમીનનો ભાવ નક્કી કરાયો. એમાં 669 માંડાના, 169 માણેકપુરના અને 229 ખતલવાડના, આ રીતના ભાવ નક્કી કરી અને સેક્શન અધિકારી મહેસૂલ વિભાગ ગ શાખાની અંદર આ પ્રકરણ ત્યાં મોકલી આપવામાં આવ્યું. પરંતુ આ પછી ખેડૂતો સાથે જ્યારે મેં ચર્ચા કરી ત્યારે ખેડૂતોને એક એકરના 9 લાખ જેટલી અંદાજિત રકમ થાય એ ભરવા માટે મેં આગ્રહ કર્યો કે તમે ભરો એટલે તમારા નામે જગ્યા થઈ જાય. પણ ખેડૂતોએ આ એકરના 9 લાખ રૂપિયા વધારે પડતા છે, અમે ગરીબ માણસો છીએ, અમે ન ભરી શકીએ એવા પ્રશ્નો ઉપસ્થિત કરી અને એ લોકોએ નકારાત્મક જવાબ મને આપ્યો, જેથી આ પ્રકરણ એમને પડેલું હતું. આજે ખેડૂતો ગઈકાલે મારા ઘરે આવ્યા હતા. એમને મેં સમજાવ્યા કે સ્કૂલમાં, ગુજરાતી સ્કૂલની અંદર શાળામાં આપવી હોય તો પણ પૈસા સરકાર લે છે. તો આજે જે કરોડો રૂપિયા ભાવ ચાલે છે એટલા નહીં, પરંતુ જે અત્યારે 9 લાખથી 6 લાખ સુધીના જે ભાવો નક્કી કરેલા છે સરકારે, એ જિલ્લા કક્ષાની વેલ્યુએશન સમિતિ દ્વારા નક્કી થયેલા છે, રાજ્ય સરકારની વેલ્યુએશન સમિતિ દ્વારા નક્કી થયેલા છે અને એટલા પૈસા તમારે આપવા પડશે અને કલેક્ટરને આજે આપણે રજૂઆત કરવા માટે જઈએ. આ ઉદ્દેશ સાથે આજે 200થી ઉપર ખેડૂતો મારી સાથે કલેક્ટરશ્રી પાસે આવ્યા હતા. કલેક્ટરને અમે એની રજૂઆત કરી છે. મેં પણ એમને ભૂતકાળમાં કલેક્ટર દ્વારા સેક્શન અધિકારી મહેસૂલ વિભાગ ગાંધીનગરને જે કાગળ લખેલો છે વિધિવત, એ પણ નકલ બતાવી છે. આખો તુમાર એમને આપ્યો છે અને એમણે પણ કહ્યું કે એ તુમાર પર કંઈ સરકાર અત્યાર સુધી નિર્ણય ન લીધો હોય તો આગામી દિવસ અંદર ઝડપથી નિર્ણય થાય તે રીતનો આપણે પ્રયત્ન કરીએ.
2 દિવસના વિરામ બાદ વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લાના ધરમપુર, કપરાડા, વાપી, વલસાડ અને ઉમરગામ તાલુકામાં મેઘમહેર જોવા મળી રહી છે. વલસાડ શહેર અને આસપાસના વિસ્તારમાં સતત વરસી રહેલા વરસાદને કારણે શાળાએ જતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગે ભારે હાલાકી વેઠવી પડી રહી છે. જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરાનગર હવેલી કોંગ્રેસ કમિટી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. દાદરાનગર હવેલી વિસ્તારમાં બિસ્માર માર્ગોને કારણે વેઠવી પડતી હાલાકી તેમજ અન્ય જનસામાન્યને લગતા પ્રશ્નો સંદર્ભે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા અંગેની માહિતી પૂરી પાડવામાં આવી હતી. પ્રજાજનોની સમસ્યાનો નિકાલ ન આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
पर्पस यही था कि जो दादरा नगर हवेली में जितनी भी समस्या है, उस समस्याओं को लेकर हमने विस्तृत चर्चा की है और जल्द ही हमारी दादरा नगर हवेली कांग्रेस कमेटी, जो एक विपक्षी जिम्मेदारी है हमारी, विपक्ष रोल में हमने जनता ने बिठाया है हमें, आने वाले 2 दिन में, 2 से 3 दिन में हम तमाम समस्याओं को लेकर जिला प्रशासन, कलेक्टर महोदय से हम मुलाकात करने वाले हैं और जितनी भी समस्या है, विशेष में रोड से लेकर जितने भी जो यहाँ पर लॉ एंड ऑर्डर का वायलेशन का बढ़ रहा है, या फिर हम ये देखेंगे कि जो औद्योगिक इकाइयों में दिन ब दिन जो आग लगने की बात आ रही है, ये जो तमाम समस्याएं जो सामने आई है, उसको लेकर हमने 2, 4, 3-4 दिन से लगातार हम कांग्रेस पार्टी के जो हमारे जो वरिष्ठ साथी हैं, बैठ रहे हैं, चर्चा कर रहे हैं और इस समस्याओं को लेकर इसका निराकरण कैसे किया जाए और निराकरण लेकर हम जिला प्रशासन से बैठने वाले हैं, चर्चा करने वाले हैं और इसके बारे में बहुत ही तीखे शब्दों में प्रशासन से कहने भी वाले हैं, खास करके जो रोड के मामले में, रोड को लेकर यहाँ पर गांव से लेकर संसद के पटल तक और मंत्रालय तक हमारे जनप्रतिनिधि आवाज उठा रहे हैं और रजूआत कर रहे हैं, बावजूद रोड नहीं बन रहे हैं और उसके ऊपर कोई भी जिला प्रशासन जवाबदार व्यक्ति इसके ऊपर किसी भी प्रकार का रिस्पॉन्स नहीं दे रही है। हम बहुत ही तीखे शब्दों में इस बार जिला प्रशासन से कहने जा रहे हैं कि अगर आप समस्याओं का निराकरण नहीं करते हो तो आने वाले समय में कांग्रेस पार्टी दादरा नगर हवेली में जन आंदोलन से लेकर लोगों को रोड पर उतारने के लिए हम तैयार करेंगे। और यहाँ जैसे कि हमारे कांग्रेस के नेता आदरणीय राहुल जी ने भी कह दिया है कि अब हम रोड से लेकर संसद की लड़ाई हम आने वाले समय में लड़ेंगे। कॉन्फ्रेंस में हमारे कांग्रेस पार्टी के जो 2024 लोकसभा प्रत्याशी अजित महाला जी, दादरा नगर कांग्रेस कमेटी हमारी जो 2021 उपचुनाव के महेश भाई धोड़ी जी, एआईसीसी मेंबर हमारे केतन भाई, सेवा दल के अमोल जी, माइनॉरिटी, एससी सेल, यूथ और हमारे जो वरिष्ठ साथी है वो आज इस बैठक में उपस्थित थे।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.